તો સાબરકાંઠાના તલોદના પુંસરી ગામ નજીક રાંધણ ગેસ ભરેલા જે ટ્રક હતો તેમાં ભીષણ આગ લાગી. ટ્રકમાં ભીષણ આગની ઘટના સામે આવી છે. ઘટનાને પગલે ફાયર વિભાગ ઘટના સ્થળ પર. પુંસરી ગામ નજીક ગેસ સિલિન્ડર ભરેલા ટ્રકમાં ભીષણ આગ લાગી. અમદાવાદથી મોડાસા જઈ રહેલો હતો આ ટ્રક અને જેમાં અચાનક જ આગ લાગી હતી. આ સમગ્ર ઘટનાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આગમાં સમગ્ર ટ્રક બળી ખાખ થયો. ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગ પર કાબુ મેળવ્યો. સંવાદદાતા દર્શન ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી દર્શન, તાલોદ પાસે ટ્રકમાં ભીષણ આગ લાગી, હાલ અત્યારે ત્યાંની શું સ્થિતિ, શું વધારે માહિતી?
જી ચોક્કસથી, રાજ્યભરની અંદર જે પ્રકારે આગ લાગવાના કિસ્સાઓ વધી રહ્યા છે તે પ્રમાણે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાનું પુંસરી ગામ છે. પુંસરી ગામમાંથી પસાર થતી ટેમ્પો હતી, જે ટેમ્પોમાં ગેસની બોટલો રાખવામાં આવી હતી. ટેમ્પોમાં અચાનક જ શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હતી. આગ લાગવાના કારણે જે સ્થાનિકો છે તે સ્થાનિકોમાં એક ડરનો માહોલ વ્યાપ્યો હતો. સ્થાનિકો દ્વારા તલોદ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. તલોદ ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. જે પ્રકારે જે ટ્રક હતી એ ટ્રકની અંદર લગભગ 50 કરતા વધુ ગેસની બોટલો રાખવામાં આવી હતી અને એ જ ટ્રકની અંદર આગ લાગવાના કારણે પુંસરી ગ્રામ અને જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોમાં એક ડરનો માહોલ વ્યાપ્યો હતો. પરંતુ કોઈ અનિચ્છનીય ઘટના નહોતી બની અને ફાયર વિભાગ દ્વારા આગને કાબુ મેળવી લેવામાં આવ્યો હતો.
જી દર્શન, સમગ્ર માહિતી બદલ આભાર.